પાટણ જિલ્લાના વાતાવરણમાં અચાનક એકાએક પલટો આવતા ગાજવીજ સાથે વરસાદનું આગમન થયું. પાટણમાં કમોસમી વરસાદ વરસતા હારીજ ગૌશાળામાં થયું નુકસાન. હારીજ ખાતે ગઈકાલે કમોસમી વરસાદ વરસતા ગુરુ ગૌકથામાં વરસાદ બન્યો વિઘ્ન. ભારે પવન સાથે વરસાદ પડતા હારીજ કૃષ્ણધામ ગૌશાળામાં ગુરુ ગૌકથામાં મંડપ ધરાશાયી. કથા દરમિયાન મંડપ સહિત સાઉન્ડ સિસ્ટમમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. મંડપ ધરાશાયી થતાં ગૌભક્તોમાં દોડધામ મચી ગઈ છે. સદનસીબે જાનહાનિ ટળી છે. ગૌસેવા માટે કરેલ કથાના આયોજનમાં વરસાદ વિઘ્ન બન્યો છે.
ભાગવત સપ્તાહનો કાર્યક્રમ ચાલી રહ્યો હતો. આજે છઠ્ઠો દિવસ હતો, જે વાવાઝોડું અને વંટોળના કારણે ઘણી બધી પબ્લિક હતી, પણ એક કુદરતી ગૌ માતાની દયાથી એવો બચાવ થયો છે, જેને કારણે કોઈને જાનહાનિ થઈ નથી. નુકસાન અમને ઘણું બધું પહોંચ્યું છે. ઘણો બધો ખર્ચ અમે ગાયા માટે ઊભું કરીને દાન માટેનો ખર્ચ કરેલો હતો. એ ખર્ચ અમારો, કરેલી મહેનત અમારી નિષ્ફળ જઈ છે. ને દરેક ગૌ ભક્તોને અરજ કરું છું કે જેટલી બને એટલી અમને મદદ કરવા માટે પ્રાર્થના કરું છું. જય ગૌ માતા, હર મહાદેવ.
Bureau report, Anil Ramanuj, Radhanpur.